રાજકોટમાં છેલ્લા પાંચ દિવસથી ઉમેદવારો પીજીવીસીએલની કચેરીની સામે ધામા નાખીને બેઠા છે. તેમની માંગણી છે કે જે પ્રતીક્ષા યાદી છે તે પ્રતીક્ષા યાદી ઓપરેટ કરવામાં આવે, જેને લઈને યુવરાજસિંહ જાડેજા પણ ત્યાં પહોંચ્યા હતા. ત્યારબાદ પ્રવીણ રામે પણ સરકાર પર પ્રહાર કર્યા છે અને આ ઉમેદવારોને સમર્થન જાહેર કર્યું છે. તો શું છે સમગ્ર ઘટના, જેની હું આપની સાથે વાત કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફેસલ મંસૂરી. પીજીવીસીએલમાં વિદ્યુત સહાયકની ભરતી થઈ હતી અને એ જે વિદ્યુત સહાયકની ભરતી હતી જેની પ્રતીક્ષા યાદીને ઓપરેટ કરવાની માંગને લઈને કેટલાક વિદ્યાર્થીઓ ત્યાં PGVCL રાજકોટની કચેરી સામે ધરણા કરી રહ્યા છે અને તેઓ સતત પાંચ દિવસથી ઠંડીમાં પણ તેઓ ત્યાં જ બહાર સૂઈ જાય છે અને છેલ્લા પાંચ દિવસથી તે આ પ્રકારના ધરણા કરી રહ્યા છે. યુવરાજસિંહ જાડેજા પણ આ જે ઉમેદવારો છે તેમના સમર્થનમાં પહોંચ્યા હતા અને ત્યારબાદ તો યુવરાજસિંહ જાડેજા બાદ આમ આદમી પાર્ટીના જે યુવા નેતા છે પ્રવીણ રામ, તેમણે પણ આ ઉમેદવારોને સમર્થન જાહેર કર્યું છે અને તેમણે કહ્યું છે કે આમ આદમી પાર્ટીનું સંપૂર્ણ સમર્થન આ ઉમેદવારોને છે. તેમજ તેમણે સરકાર પર પ્રહાર પણ કર્યા હતા. શું કહ્યું હતું પ્રવીણ રામે, પહેલા આપ એ સાંભળો.
રાજકોટ PGVCL કચેરીની સામે PGVCL દ્વારા એક વર્ષ પહેલાં લેવાયેલી ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની ભરતીની પ્રતીક્ષા યાદી તાત્કાલિક ધોરણે ઓપરેટ કરવામાં આવે અથવા તો આ પ્રતીક્ષા યાદીની સમય મર્યાદા વધારવામાં આવે, આવા યોગ્ય મુદ્દાઓને લઈને અનેક વિદ્યાર્થીઓ, અનેક યુવાનો PGVCL કચેરીની સામે છેલ્લા ત્રણ કે ચાર દિવસથી આવી કડકડતી ઠંડીમાં આ બહેરી મૂંગી ભાજપ સરકારની સામે અને પોતાની મનમાની કરતા પીજીવીસીએલના અધિકારીઓની સામે આંદોલન કરી રહ્યા છે. ત્યારે આ આંદોલન કરતા યુવાનો, આ આંદોલન કરતા પીજીવીસીએલના વિદ્યાર્થીઓ, એમને આમ આદમી પાર્ટીનું સંપૂર્ણ સમર્થન છે. અને ગત બે દિવસ પહેલા આપ નેતા યુવરાજસિંહ પણ ત્યાં સ્થળ ઉપર આવી અને સમર્થન આપીને ગયા છે અને આવનારા સમયની અંદર આમ આદમી પાર્ટીના અન્ય નેતાઓ પણ જરૂર પડશે તો સ્થળ ઉપર આવી અને સમર્થન ચોક્કસથી આપશે. પરંતુ આ જે સમગ્ર ઘટના છે એમાં સમજવા જેવી બાબત એ છે કે એક વર્ષ પહેલા જે લેવાયેલી ભરતી છે એમને નિયમ અનુસાર એમાં જે પ્રતીક્ષા યાદી હોય છે એમને એક વર્ષમાં ઓપરેટ કરવાની થતી હોય છે. અને એક વિદ્યાર્થી દ્વારા જે આરટીઆઈ દ્વારા એક જવાબ જે મંગાવવામાં આવ્યો એમની અંદર જવાબ પણ એ વિભાગ દ્વારા મળ્યો છે કે સાડા ત્રણસોથી ચારસો જેટલી જગ્યાઓ પણ ખાલી છે. છતાં પણ એક વર્ષ પૂર્ણ થવાને આરે છે, છતાં પણ આ પ્રતીક્ષા યાદી આ વિભાગ દ્વારા ઓપરેટ થઈ નથી, PGVCL દ્વારા ઓપરેટ થઈ નથી. ત્યારે વિદ્યાર્થીઓ એમની સામે પ્રશ્નો ઉઠાવતા, આંદોલન કરતા અધિકારીઓ લૂલો બચાવ કરી રહ્યા છે કે આપને જે આરટીઆઈમાં માહિતી આપવામાં આવી છે એ અમારાથી ભૂલથી અપાઈ ગઈ છે.
તો પ્રશ્ન ઉપસ્થિત એ થાય છે કે જો પીજીવીસીએલના અધિકારીઓ આરટીઆઈમાં માહિતી ખોટી આપતા હોય તો એ પીજીવીસીએલના અધિકારીઓ અને સરકારની વિશ્વસનીયતા ઉપર પહેલો સવાલ તો ઊભો થાય છે. અને બીજી વાત, થોડી વાર માની પણ લઈએ કે આ પીજીવીસીએલના અધિકારીઓ આરટીઆઈ દ્વારા કદાચ ગેરમાર્ગે દોરતા હોય, તો નવી વાત વિદ્યાર્થી દ્વારા એવી પણ સાંભળવા મળી છે કે ટૂંક સમયમાં બીજી ભરતી જાહેર થવાની છે. તો જો આપ પાસે જગ્યા જ ન હોય તો ભરતી કઈ રીતે જાહેર જાહેર થઈ શકે? એટલે આ સમગ્ર મામલાની અંદર કંઈક કાચું કપાઈ રહ્યું છે, કંઈક ખોટું થઈ રહ્યું છે અને એટલા માટે વિદ્યાર્થીઓ જે આંદોલનમાં બેઠા છે ત્યારે વિદ્યાર્થીઓની માગણી સાથે અમે પણ સરકારને નમ્ર અપીલ કરીએ છીએ કે આપના જ આરટીઆઈના જવાબમાં સાડા ત્રણસોથી ચારસો જેટલી જગ્યાઓ આવી છે, તો તાત્કાલિક ધોરણે પ્રતીક્ષા યાદીને ઓપરેટ કરો અને તાત્કાલિક ધોરણે આ યુવાનોની ભરતી કરો એવી માંગ આમ આદમી પાર્ટી વતી અમે પણ સરકારમાં મૂકીએ છીએ.
પ્રવીણ રામે તેમને જે માંગણીઓ છે તેને લઈને સમર્થન જાહેર કર્યું છે અને જે પ્રતીક્ષા યાદી છે તે પ્રતીક્ષા યાદી પણ ઓપરેટ કરવાની વાત કહી હતી. આ ઘટનામાં એવું છે કે ત્રણસો પચાસ જગ્યા હોવાની આરટીઆઈમાં ખુલાસો થયો હતો. ત્યારબાદ આ જ્યારે સમગ્ર ઘટના સામે આવી ત્યારે ખુદ કર્મચારીઓએ એટલે કે અધિકારીઓએ જેવું કહ્યું કે જે આરટીઆઈમાં માહિતી આપવામાં આવી છે એ માહિતી જ ખોટી છે. આને લઈને હવે યુવાનો આકરા પાણીએ છે અને ઉમેદવારો કહી રહ્યા છે કે આ યુવાઓ ઉમેદવારોની માંગણી છે કે તેમને તાત્કાલિક જે વેટિંગ લિસ્ટ છે એટલે કે પ્રતીક્ષા યાદી છે તેને તાત્કાલિક ઓપરેટ કરીને ભરતી કરવામાં આવે. અને બીજી તરફ જ્યાં એક તરફ ભરતીની વાતો કરવામાં આવે છે કે નવી ભરતી કરવામાં આવશે, તેની જગ્યાએ આ જે ભરતી છે એક વર્ષ પહેલાં જે કરવામાં આવી હતી તેની પ્રતીક્ષા યાદી હજુ સુધી ઓપરેટ કરવામાં નથી આવી, તે ઓપરેટ કરવામાં આવે, આ માંગણીઓ તેમની છે અને પ્રવીણ રામે પણ તેમને સમર્થન જાહેર કર્યું હતું. હાલ સમાચારમાં બસ આટલું જ. અવનવા સમાચાર જોવા માટે નવજીવન ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.